ડીજે સંતરું મગાવ્યું. દક્ષુભાઈ હુવાની સ્ટાઇલ જોવો બધાય. માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે એકવાર ફરી અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે આઠ. આપણે નાહી ધોઈને કામ કરીને ફ્રેશ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. ઘરનું આજે બધું કામ આપણે પતાવી દીધું છે, કાંઈ બાકી નથી. અને આજે વહેલા નવરા થઈ ગયા અને કરમદડીથી મારા મામાજીની આવ્યા હતા લગ્નની કંકોત્રી દેવા. તો આપણે કરમદડી લગ્નમાં જવાનું છે, પણ ત્રીજા મહિનાની ત્રણ તારીખ છે, હજી તો વાટ છે. કોઈના લગ્ન નહોતા તો એમ થયું કે અમારે કોઈના લગ્ન નથી, પણ ત્યાં કંકોત્રી આવી ગઈ તો લગ્નમાં જવું પડશે. તો બન્યા રહેજો તમે આગળ અમારા બ્લોગમાં. અમારા દિવસની દિનચર્યા તમને થોડા થોડા કટકામાં બતાવવાની કોશિશ કરીશ. જો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બન્યા રહેજો આગળ બ્લોગમાં. અમારે જમવા બેસી ગયા છે કા દક્ષુભાઈ? શું છે જમવામાં? પાપડ, મોળું શાક, રોટલી, તીખું શાક અને વેફર અને છાશ. દક્ષુભાઈને મજા આવી જાય જમવાની કા?
મોયે મોયે.
મોયે મોયે.
ઈબુ કાકા મોયે મોયે.
મોયે મોયે. તો ભાઈ અમારે ઉઠીને સોડા લઈ આવ્યા છે આજ તો. ભાઈ બે વાગ્યામાં ઉઠી ગયા કા ભાઈ? કેમ આજ વહેલો ઉઠી ગયો?
હે?
વહેલો કેમ ઉઠી ગયો?
પૂછી જોઈએ.
નીંદર નથી આવતી?
હે?
નીંદર?
નહીં. મોયે મોયે.
મોયે મોયે.
ઈબુ કાકા મોયે મોયે.
મોયે મોયે. તો કપડાં આજે આપણા સુકાય છે, આપણે હકેલવાના બાકી છે કા ભાઈ?
હા.
હજી ઉઠ્યા જ છીએ, ઉઠીને મૂડ ઓફ હોય કા?
હા.
હમ. અને આપણે બપોરે ઉટકીને રાખી દીધા હતા તડકે, હવે સુકાઈ ગયા છે. તો બસ હવે આપણે ચડાવી દઈએ વાસણ. વચ્ચે સૂઈ ગયા હતા તો બસ રૂમ આપણો જેમ તેમ પડ્યો છે, ઘોડિયું દક્ષુભાઈનું ને. તો પહેલાં આપણે બધો રૂમ પહેલાં સાફ કરી લઈએ. આપણે આ રીંગણા લઈ લીધા હતા ઓળો બનાવવા હાંજી. તો ઓળાની ફૂલ રેસીપી આપણી ચેનલ ઉપર આવી જશે. જો તોફાનીને તો તોફાન જ કરવા ગમે. કેમ ઘોડો તોડી નાખવાનો છે?
મેં
અને કેટલું સોડાનું વેન કર્યું, સોડા લેવી, સોડા, જો સોડા પીધીને મૂકી દીધી.
આજો.
હે, કેટલું વેન કર્યું મારે સોડા લેવી, સોડા લેવી.
તો આયા બે જવાની.
હવે લઈ નથી દેવી સોડા.
અહીંયા બે જવાની.
તો હા, મેં એમને મેકી દીધી, પી જાલ બધી ફિનિશ કરવા લો.
હે? માયા બે. આયા બે જવાની માયા.
એ કોઈ લઈ નથી દેવી.
હે?
નહીં,
યા કાકાવાની.
એ કોઈ નહીં.
યા.
નહીં.
યે.
હાલો, બધી સોડા પૂરી કરો.
મોયે મોયે.
મોયે મોયે નથી કરવું મારે, સોડા પૂરી કરો, નકર હું લઈ નહીં દઉં બીજી વાર.
તું પીઝા તો બોલ.
મારે કાંઈ નથી પીવી, તું પીજા.
હે?
હા.
ક્યાંથી પીતી હતી?
હમ.
હું ગમ પીતી હતી મારી.
તારી ઉકામ પીધી હતી એમ. વાલોળ આપણે લઈ લીધી હતી, બી વાળી લીધી હતી, કેમ કે ઓલું તો દક્ષુ દક્ષુન પપ્પા શાક ખાતા નથી, તો બીનું શાક ખાય તો આપણે પહેલાં ફોલી લેવી પડશે, પણ તે પહેલાં આપણે ઘરનું કામ કરી લઈ. દક્ષુબેન હુવાની સ્ટાઇલ જોવો બધાય. એ એમ હુવાનું હોય?
હમ. કે તો હું તો વાઈ કે.
સોડા ઢોળાઈ ગઈ, હવે લઈ જ નથી દેવી, ઢોળી નાખી ને.
હા. કે તો વાઈ દી મને.
મેં થોડી ઢોળાવી છે, તે ઢોળવી.
નહીં કે તો એ.
તઈ ભાઈ અહીં જો વાસણ ચડાવવાનું કામ ચાલુ છે.
નહીં. ના યા તન તો નીચે કાકાઈ.
નીચે રખાય?
હા.
વાહ, વાસણની ખાટલી નીચે રખાય. હાલો નીચે મેક દઉં.
હા.
હાલો નીચે મેક દીધી.
ના.
બસ બસ.
હમ. આયા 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 નહીં મુકાનો.
નહીં, અહીં નહીં મેકું.
ના પાક મુકાનો.
હમ.
ના પાક મુકાનો.
<laughs> સોડા પીને ધરાઈ ગયો, ઓટકાર આવી ગયો કા ભાઈ?
હા.
હમ.
વકાઈ આવી ગયો.
ઓટકાર કહેવાય, ઓકાર નહીં. બોલતો ઓટકાર.
વકાયો.
ઓટકાર એ ન હોય, ઓડકાર હોય.
ના, નીચે તો આ આપે.
ઓડકાર બોલતો બોલતો.
ઓયું કઉમાં આવતું.
હમ. <laughs> કાંઈ બોલતા આવડતું નથી ગાંડાને.
કઉ આવતું ઓયું.
હમ. તોફાનીને ફોન કરતો તેને પપ્પાને કરતો ફોન, તાર પપ્પાને તાર પપ્પાને ફોન કર.
હમ. મેં તો આ કર્યો તો પપ્પાને.
આગળ કર્યો તો પાછો કર, પાછો કર, પાછો ફોન કર,
ડીજે. હમ. હમ. મેં કહો પપ્પાને એ.
કર ને પાછો ફોન કર.
હા. આયા પર હાથ બચી દો બચી.
હમ.
એ એ તાતો.
ડીજે સંતરું મગાવ્યું?
હા.
કોની ભેગું?
મારે.
ઘોડાવાળા દક્ષુભાઈ ઘોડાને રેઢો જ ન મેં કે.
તું એમ કીધું આયા તું.
કોને ફોન કર્યો તો?
પપ્પાને.
ફોન બતાય તારો. એલા ફોન તો બહુ હાઈફાઈ ક્વોલિટીનો છે.
મારો છે ફોન.
વાઈફાઈ ક્વોલિટીનો.
નહીં, મારો છે.
હા ભાઈ, તારો જ છે.
મેં નવો લીધો છે ફોન.
નવો લીધો છે.
હા. હું તો આમાંથી નહીં આવ્યો.
હમ.
કોલમ.
દક્ષુભાઈ નવો મોબાઈલ લીધો છે. બતાય તારો મોબાઈલ બતાય.
આઈ.
આ મોબાઈલ છે અને દક્ષુભાઈ નવો લીધો છે. આ લ્યો તમારો મોબાઈલ.
હું પપ્પા ઉપર કહું છું.
હા કર.
ડીજે લેતા તું.
ડીજે મંગાવું તાર પપ્પા ભેગું.
હા.
હમ.
હું ઉપર કહું છું.
કલો
એમ
કુકુ આવ્યું જો દક્ષુ, કુકુ આવ્યું, કુકુ આવ્યું જાતો.
નાનું નાનું
નાનું નાનું.
પાકા પાકું આવ્યું આવ્યું.
કુકુ કે તો કુકુ.
એની કુકુને માતા લીધી.
કુકુનમાં ઈ જો બાર બેઠી.
હા. કોણ ક્યાં?
નો બ્લોગ અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને યુટ્યુબ પર મારી ચેનલ છે હેમાલી ભરત વ્લોગ્સ, તો જઈને એકવાર સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.